ગુડ મોર્નિંગ સીતારામ બધાની, કેમ છો બધા મજામાં? તો અટાણે લાઇટ ને તમારે આજ ને અટાણે બનાવવા અમારે આલુ પરોઠા આનંદના ટિફિન હાટું. તો હું ધાણા ઉપાડે આવી ને મનીષા બટેટા બાફે લીધા. તો ધાણાને હું ધોવે નાખા ને પછી દેદા મનીષાને મોરલીએ. આજે અમારે સવારની લાઇટ ને પરોઠાનો લોટ બાંધી લીધો ને મસાલો તૈયાર હે. મોરો મસાલો તો મોરો હે, આનંદ તીખું બહુ નથી ખાતો હતી. તો વણવા માંડીએ પરોઠા. આગળ પાછું જવાનું ટાણું થઈ જાય, બોલવાનું ન હોય પેલું થાય. હમ વણાય તો બરાબર થઈ ગયા. હવારી કે હાંજી કે આલુ પરોઠા ખાવા, આલુ પરોઠા કર્યા હતા કે રોટલી ખાવી, તો પછી અટાણે થોડીક રોટલી કરી આનંદ હાટું. અમારા હાટું તો પછી કરવું બધું. અટાણે હવે ટિફિન ભરાય આગળ સુરમું લઈ જાઉં ગરકીનો. આ કોથરિયું લઈને પૂગે આવ્યો દૂધ દેવા ગોતો. આજના એની ટિફિનમાં પરોઠું દહીં ને ગરગીને સુરમું લઈ જવા આ આવ્યો. કામ તો કરી લીધું, હવે જ્યાં અટાણે લહણ ને દવા એટલે ક્યારે હોય ને તે નેદાઈ જાય.
અડધામાં હે, અડધામાં તો નેત નેત લહણ ને દે લીધું અમે. એ વસલનું ઠેકું ચોખ્ખું, નકર તો નેદ તો હાવ. આમાં અડધામાં વાની સાટી ને મનીષા પાછી સાટે દી અડધામાં. લહણ ને દવા કરતા તો રામદેવી વાંથી મોટર ચાલુ કરી ગદમ પીવરાવે હટાણે. ગદમ આખાઈ દેખાઈ ગયા. તણે એ માંડવી વીણવા ઉવારીમાંથી કોક કોક હે બહુ તને જીરું આખું દેખાઈ ગયું એમ તો. અમે માંડવી આમાં વીણવા માંડીએ. માંડવી વીણે લીધી, હવે ઘેર જઈએ. એક ડોલેકી ન થઈ માંડવી તો, ખાલી ઘુમરો જ હતો.